ચાલો, આજે આપણે ઇતિહાસના 3 માર્કના પ્રશ્નો જોઈ લઈએ. આપણે અગાઉના વિડીયોમાં 1 માર્ક અને 2 માર્કના પ્રશ્નો જોયા હતા. આમાં આપણે 3 માર્કના પ્રશ્નો જોશું. નંબર 1, 1857ના મહાવિદ્રોહ વિશે જાણવા માટે કઈ કઈ સાધન સામગ્રી પ્રાપ્ત થાય છે? 1857ના મહાવિદ્રોહ વિશે સૌ પ્રથમ સર સૈયદ અહેમદે લખાણ કર્યું હતું. તેમણે એ લખાણ 1959માં પ્રસિદ્ધ કર્યું હતું. વીર સાવરકરે 1857ના મહાવિદ્રોહને ભારતનો પ્રથમ સ્વતંત્ર સંગ્રામ કહીને બિરદાવ્યો હતો અને એ જ શીર્ષકથી તેણે ગ્રંથ લખ્યો હતો. ગુજરાતમાં 1857ના મહાવિદ્રોહ સંદર્ભે ડૉક્ટર આર.કે. ધારૈયાએ ખૂબ જ મહત્ત્વનો સંશોધન ગ્રંથ પ્રસિદ્ધ કર્યો છે. સુરેન્દ્રનાથ સેને સૌથી મહત્ત્વનો ગણી શકાય તેવો ગ્રંથ 1857 નામનો ઐતિહાસિક ગ્રંથ અંગ્રેજી ભાષામાં લખ્યો છે. સ્વતંત્રતાની પ્રાપ્તિ પછી આ મહાસંગ્રામ વિશે ખૂબ મોટા પાયા પર સંશોધનો થયા, જેમાં ડૉક્ટર આર.સી. મજમુદાર જેવા સમર્થ ઇતિહાસકારે The Sepoy Mutiny of India 1857નો ગ્રંથ લખ્યો છે. આ મહાસંગ્રામ વિશે અંગ્રેજ ઇતિહાસકારોએ પણ ઘણું લેખન કાર્ય કર્યું છે. આ ઉપરાંત એસ.બી. ચૌધરી, બિપિનચંદ્ર, સુમિત સરકાર વગેરે ભારતીય ઇતિહાસકારોએ પણ આ મહાન વિપ્લવ વિશે મહત્ત્વના ગ્રંથો લખ્યા છે. ખાસ જો મહત્ત્વની વાત આવે તો ખાસ તો વીર સાવરકરે 1857ના મહાવિદ્રોહને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય એમ કહ્યું હતું. આ કદાચ 1 માર્કમાં પૂછાઈ જાય. ગુજરાતની વાત કરીએ તો ડૉક્ટર આર.કે. ધારૈયાએ ખૂબ જ મહત્ત્વનો ગ્રંથ લખ્યો છે. સુરેન્દ્રનાથ સેને પણ એક 1857 નામનો ઐતિહાસિક ગ્રંથ અંગ્રેજી ભાષામાં લખ્યો છે. આગળ જોઈએ, ભારતમાં પોર્ટુગીઝ ઇતિહાસને લગતી સાધન સામગ્રીની નોંધ કરો. આ જરા જોઈ લઈએ. ભારતમાં પોર્ટુગીઝોનું આગમન ઈસવીસન 1498માં થયું. કેમ કે યુરોપથી ભારત આવવાનો નવો અને અત્યંત સુરક્ષિત જળમાર્ગ વાસ્કો દ ગામાએ શોધી કાઢ્યો. Vasco da Gama પોર્ટુગીઝ નાગરિક હતો. તેણે 1498માં યુરોપથી ભારત આવવાનો નવો અને અત્યંત સુરક્ષિત માર્ગ શોધી કાઢ્યો. તે પોર્ટુગલ રાષ્ટ્રના લિસ્બન બંદરેથી નીકળી દક્ષિણ આફ્રિકાની સામુદ્રિક ભૂશિર કેપ ઓફ ગુડ હોપ થઈને કાલિકટ રાજ્યમાં રાજા સામુદ્રિક નામના શાસનના, સામુદ્રિક કે ઝામોરીન શાસકના સમયમાં ભારત આવેલો અને તેમની પરવાનગી લઈ ધીમે ધીમે દીવ, દમણ અને ગોવા નામના પ્રદેશો મેળવીને શાસન કરેલું. તેમના વિશેની માહિતી ગ્રંથાલયો, આર્કાઇવ્સ અને સરકારી દફતર ભંડારો વગેરેમાંથી મળે છે. ભારત અને યુરોપ આધુનિક ઇતિહાસકારોએ દસ્તાવેજોનું ઊંડું અધ્યયન કરી નવો ગ્રંથ તૈયાર કર્યો છે. તે ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડે છે. પોર્ટુગીઝ કંપનીનો ઇતિહાસ, સુરેન્દ્રનાથ સેનનું પુસ્તક, પોર્ટુગીઝ મુસાફરો, આ બધા પુસ્તકો છે. આગળ જોઈએ, ઐતિહાસિક સાધન સામગ્રી વગર આપણે ઇતિહાસ જાણી શકતા નથી. આ વિધાન ટૂંકમાં સમજાવો. જો કોઈ ઇમારત ચણવી હોય તો તેનો પાયો મજબૂત બનાવવો જ પડે, કેમ કે પાયા વગરની ઇમારત ટકી શકે નહીં. એ જ રીતે ઇતિહાસના કોઈ પણ વિષય ઉપર લખાણ લખવું હોય તો તેને માટે ઐતિહાસિક સાધન સામગ્રીનો આધાર લેવો જ પડે. ઇતિહાસ લખવા કે જાણવા માટે જે સાધન આધાર સામગ્રી ઉપયોગમાં લેવાય છે તે અધિકૃત હોવી જોઈએ અને તેમજ વિશ્વસનીય પણ હોવી જોઈએ. ઇતિહાસ જાણવા માટે દંતકથાઓ, પરિકથાઓ, પૌરાણિક કથાઓ વગેરે આધારનો ઉપયોગ કરી શકાય નહીં, કેમ કે તેમાં મોટાભાગે અતિશયોક્તિ હોય છે. ઇતિહાસ જાણવા માટે જ્યારે જ્યારે મૌખિક બાબતો ઇન્ટરવ્યૂ દરમિયાન ઉપયોગમાં લેવાય છે ત્યારે તેનો સ્વ વિવેકપૂર્વક સ્વીકાર કરવો જોઈએ. ઇતિહાસ જાણવા માટેની સાધન સામગ્રી પ્રાથમિક હોય કે માધ્યમિક, લેખિત હોય કે અલેખિત અથવા તો અભિલેખિત, પુરાતત્વીય હોય કે સાહિત્યિક, એ કોઈપણ પ્રકારની સાધન સામગ્રીનો ઉપયોગ કરી શકાય. જ્યારે સમજી વિચારી જરૂર પડે તો મળેલ માહિતીનું બીજા માધ્યમ દ્વારા ચકાસણી કરવી જોઈએ. આમ છતાં એક વાત નિશ્ચિત છે કે દસ્તાવેજી પુરાવાના આધાર વગર તો ઇતિહાસ જાણી શકાય ન જાણી શકાય કે લખી પણ ન શકાય. અંગ્રેજી ભાષામાં તેથી જ કહેવાય છે, નો ડોક્યુમેન્ટ્સ નો હિસ્ટ્રી, અર્થાત દસ્તાવેજ નહીં તો ઇતિહાસ નહીં. આગળ જોઈ લે.
ઇતિહાસમાં સિક્કાઓની ઉપયોગિતા શું છે? બ્રિટિશ સિક્કાઓમાંથી પ્રાપ્ત થતો ઇતિહાસ સમજાવો. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, દર વખતે પૂછાય છે. બ્રિટિશ સિક્કાઓમાંથી પ્રાપ્ત થતો ઇતિહાસ. રોજિંદા વ્યવહારમાં અને વેપાર વાણિજ્યમાં નાણાકીય ચલણ તરીકે સિક્કાઓનું સ્થાન ખૂબ જ મહત્ત્વનું છે. સામાન્ય રીતે સિક્કાઓની બંને બાજુએ લખાણ હોય છે, જેમાં વર્ષ, શાસકનું નામ, તેનો વંશ, રાજ્ય ચિહ્ન અને ક્યારેક કયા પ્રસંગની યાદીમાં તે પ્રસિદ્ધ કરાયો છે તેની વિગતો તેમજ સુંદર કોતરણી હોય છે. સિક્કાઓના આકાર, કદ, સુડોળતા, કલાત્મકતા, તેમાં વપરાયેલ ધાતુ વગેરેમાં પણ વૈવિધ્ય હોય છે. સિક્કાઓ તાત્કાલિક સમયની રાજકીય અને આર્થિક સ્થિતિ સિક્કાઓ તાત્કાલિક સમયની રાજકીય અને આર્થિક સ્થિતિ, રાજ્ય વિસ્તાર અને શાસકોની કલાપ્રિયતા સૂચવે છે. આમ સિક્કાઓ ખરેખર બોલતો ઇતિહાસ છે. બ્રિટિશ હિન્દમાં સિક્કાઓ બનાવવાની એક સરખી પદ્ધતિ 1834થી અપનાવાઈ છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન સોનાના ગિની નામથી પ્રચલિત બનેલા ચાંદીના અને તાંબાના સિક્કાઓ બહાર પાડવામાં આવ્યા હતા, તેમજ તેનું મૂલ્ય અંગ્રેજી ભાષામાં અંકિત કરવામાં આવ્યું હતું. આ પ્રશ્ન તમે ચોપડીમાં પણ વાંચી શકશો. ખાસ તો સિક્કાઓ વિશે અને વર્તમાનપત્રો વિશે આ પાઠમાંથી ખાસ પૂછાય છે. આગળ એક પ્રશ્ન આપણે જોઈએ. પાણીપતના ત્રીજા યુદ્ધ વિશે માહિતી આપો. 1747માં ઈરાનના નાદિર શાહનું અવસાન થતાં તેના સરદાર અહમદ અબ્દાલીએ અફઘાનિસ્તાનની સત્તા મેળવી. આ બધી વાત અખંડ ભારત હતું ત્યારની છે, ત્યારે અફઘાનિસ્તાનને આ બધું ભારત સાથે જોડાયેલું હતું. તે બહાદુર, ખામોશ, બાહોશ અને મુત્સદી શાસક હતો અહમદ શાહ અબ્દાલી. તેણે કાબુલમાં મજબૂત શાસનતંત્રની રચના કરી. તેની ઈચ્છા પંજાબ મેળવવાની અને હિન્દની દોલત લૂંટવાની હતી. અહમદ શાહ અબ્દાલીએ પંજાબ પર આક્રમણ કરીને લાહોર મેળવ્યું. તેણે દિલ્હી પર વિજય મેળવ્યો. દત્તાજીએ અબ્દાલીના લશ્કરનો સામનો કર્યો. તેણે દિલ્હી પાસે યુદ્ધમાં મરાયો. આ સમાચાર મળતા સદાશિવરાવ ભાઉના નેતૃત્વ નીચે વિશાળ લશ્કરે ઉત્તર તરફ કૂચ કરી. 14 જાન્યુઆરી 1761ના રોજ મરાઠા સેનાપતિ સદાશિવરાવ ભાઉએ અબ્દાલી સામે યુદ્ધ કર્યું.
24 જાન્યુઆરી 1761ના રોજ પાણીપતના ત્રીજા યુદ્ધમાં ભાઉનો પરાજય થતાં મરાઠી સત્તાને બહુ મોટું નુકસાન ગયું, કેમ કે આ યુદ્ધમાં બે કિંમતી મોતી સેનાપતિ સદાશિવરાવ ભાઉ અને પેશવાના પુત્ર વિશ્વાસરાવ ગુમાવ્યા. થોડાક રત્નો આ યુદ્ધમાં કાબેલ સેનાપતિઓ અને અસંખ્ય નાના મોટા સૈનિકો ગુમાવ્યા. આ યુદ્ધના અંતે મધ્યાહને પ્રખર ઓજસ્વી સૂર્ય આથમવા લાગ્યો. અલબત્ત પેશવા માધવરાવે બાજી સંભાળી લીધી, છતાં મરાઠા સામ્રાજ્ય પહેલાંની શક્તિ અને સામ્રાજ્ય ન જ મેળવી શક્યું. બક્સરના યુદ્ધ વિશે માહિતી આપો. 1764માં પ્લાસીના યુદ્ધ પછી 7 વર્ષ બાદ અંગ્રેજોએ બંગાળના નવાબ મીર કાસિમ સાથે કરેલા યુદ્ધને બક્સરનું યુદ્ધ કહેવાય છે. શક્તિશાળી મીર કાસમે કંપની સરકારની સામ્રાજ્ય વિસ્તારની નીતિ ઉપર અંકુશ મૂક્યો. આધુનિક શસ્ત્રો બનાવવાનું કારખાનું સ્થાપ્યું. બંગાળની રાજધાની મુર્શિદાબાદથી ખસેડી મોંગીર લઈ જઈ અંગ્રેજોના પ્રભાવથી દૂર જતો રહ્યો વગેરેના કારણો લીધે અંગ્રેજો નવાબ મીર કાસિમ ઉપર રોષે ભરાયા અને યુદ્ધ જાહેર કર્યું. જોકે મીર કાસિમને અવધના નવાબ સુજા ઉદ દૌલા, મુઘલ બાદશાહ શાહ આલમે લશ્કરી મદદ કરી, છતાં અંગ્રેજ સેનાપતિ મનરોના લશ્કરો અને અદ્યતન શસ્ત્રો સામે નવાબના સૈન્યો હારી ગયા અને અંગ્રેજોના લશ્કરો વિજયી બન્યા. નવાબને અલ્હાબાદની સંધિ સ્વીકારવી પડી. આથી અંગ્રેજો બંગાળ પ્રાંતના કાયદેસર માલિક બન્યા. અવધના નવાબને તો રૂપિયા 50 લાખ અંગ્રેજોને આપવા પડ્યા. અંગ્રેજોએ યુદ્ધના અંતે મીર કાસિમને નવાબ પદેથી દૂર કર્યો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ટીપુ સુલતાનની આંતરિક નીતિ દર વખતે પૂછાય છે. ખાસ તો ચલણી સિક્કા વિશે, વર્તમાનપત્રો વિશે, પછી પ્લાસીના યુદ્ધ વિશે, બક્સરના યુદ્ધ વિશે અને આ ટીપુ સુલતાનની આંતરિક નીતિ, આ બધા અગત્યના પ્રશ્નો છે. પછી રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે, તેમાંથી કઈ કઈ માહિતી મળે છે, આવું બધું પૂછાય છે. ટીપુ સુલતાનની આંતરિક નીતિ વિશે જણાવો. વિજયનગરના સામ્રાજ્યના અંત પછી નિઝામના હૈદરાબાદ રાજ્યની પાસે આવેલ મૈસૂરનું રાજ્ય મુસ્લિમ સેનાપતિ હૈદર અલીના નેતૃત્વ નીચે સૌથી વધુ શક્તિશાળી રાજ્ય બન્યું. હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે સમાનતાભર્યો વ્યવહાર કર્યો. મૈસૂરના વાસ્તવિક રાજા કૃષ્ણરાજ વદિયારને નામ માત્રનો રાજા બનાવી દઈ રાજ્યની વાસ્તવિક બધી જ સત્તાઓ પોતાના હાથમાં લઈ લીધી. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સહાય અને માર્ગદર્શન નીચે ડિંડીગુલમાં આધુનિક શસ્ત્રાગારની સ્થાપના પણ કરી.
1782માં બીજા એગ્લો મૈસૂર યુદ્ધમાં તેઓ અવસાન પામતા તેમનો શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન મૈસૂર રાજ્યનો રાજ સત્તાસ્થાને આવ્યો. ટીપુ સુલતાને શ્રીરંગપટ્ટમમાં આધુનિક ઢબનું પુસ્તકાલય બનાવ્યું અને એ જ શહેરમાં સ્વતંત્રતાનું વૃક્ષ વાવીને ઉછેર્યું. ટીપુ સુલતાને યુરોપિયન ઢબના બંદૂકો, પિસ્તોલો, કારતૂસો, યુદ્ધ જહાજો, તોપો વગેરે શસ્ત્રોથી સજ્જ કરી લશ્કરનું નવીનીકરણ કર્યું. ઉપરાંત ઈસવીસન 1776માં આધુનિક શૈલીનું નૌકાદળ ઊભું કરી યુદ્ધ જહાજો પણ બનાવ્યા. તેમણે નવી પ્રણાલીવાળા તોપમાપના સાધનો તેમજ પોતાના નામના સિક્કાઓ પણ શરૂ કર્યા. એક પ્રશ્ન જોઈ લઈએ. ડેલહાઉસીની ખાલસા નીતિ. ડેલહાઉસીએ રાજાઓનો કયો અધિકાર ના મંજૂર કર્યો? બે પ્રશ્ન પૂછી શકાય. ગવર્નર જનરલ પદે હાર્ડિસ પછી ડેલહાઉસી ઈસવીસન 1848થી 1856 સુધી ગવર્નર જનરલ પદે ભારતમાં રહ્યા. તે સુધારક અને સામ્રાજ્યવાદી હતો. તેણે સામ્રાજ્યવાદી તરીકે ખાલસા નીતિનો અમલ કર્યો. ડેલહાઉસીએ તેની ખાલસા નીતિના પાંચ પ્રકારે અમલ કર્યો. એક, યુદ્ધ દ્વારા જીતીને ખાલસા કરેલા રાજ્યો. ડેલહાઉસીએ યુદ્ધો કરી પંજાબ અને નીચલું બર્મા રાજ્યો ખાલસા કર્યા. દત્તક પુત્ર નામંજૂર કરી ખાલસા કરેલા રાજ્યો: ઝાંસી એટલે રાણી લક્ષ્મીબાઈનું રાજ્ય, સાતારા, નાગપુર, સંબલપુર, ઉદયપુર, બાગટ, જેતપુર, સુરત, માંડવી અને કોલાબા. આ બધા દત્તક પુત્ર નામંજૂર કરીને ખાલસા કરેલા રાજ્યો છે. ડેલહાઉસીનો પોલિસી ઓફ લેપ્સનો સિદ્ધાંત એ હતો કે જે રાજ્યો કંપનીના ખડિયા આશ્રિત કે તાબેદાર હોય તેનો રાજા જો અપુત્ર મૃત્યુ પામે તો તેવા રાજ્યને દત્તક પુત્ર લેવાની મંજૂરી આપવી નહીં અને આવા રાજ્યોને ખાલસા કરી બ્રિટિશ રાજ્યમાં ભેળવી દીધા. નામ માત્રની સત્તાનો અંત લાવવા ખાલસા કરેલા રાજ્યો: નાના સાહેબનું મરાઠા રાજ્ય. આ સિવાય તાજોર અને કર્ણાટકનું રાજ્ય પણ ખાલસા કર્યું. ગેરવ્યવસ્થા કે ખામી ભરેલા વહીવટના બહાના હેઠળ અવધનું રાજ્ય પણ ખાલસા કર્યું. દેવાપટે વરાડનું રાજ્ય લઈને પણ ખાલસા કર્યું. હવે આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. પ્લાસીનું યુદ્ધ ભારતમાં ઇતિહાસમાં પ્લાસીનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં શું સ્થાન અને મહત્ત્વ ધરાવે છે? પણ આપણે આ વિડીયો હવેના પછીના પ્રશ્નમાં જોશું અને પછી પ્રકરણ 6માં અભ્યાસ કરીશું. એક વખતનું સમૃદ્ધ બંગાળ કઈ રીતે ગરીબ બન્યું, આ પણ પ્રશ્ન આપણે ખાસ જોવો છે. આ બધા પ્રશ્નો અંગ્રેજ સરકારના પોલીસ તંત્રની રૂપરેખા. તો પછી મળીએ ફરી નેક્સ્ટ વિડીયોમાં. આભાર.